Surat માં કોરોના હજુ ગયો નથી અને ત્યાં પીપીઈ કીટ ફેંકી દેવામાં આવી છે. અજાણ્યા વ્યક્તિ દ્વારા કોરોના કીટ ફેંકી દેવામાં આવી છે, ત્યારે સુરત અઠવા લાઇન્સ પોલીસ ક્વાર્ટર્સ પાસેથી કીટનો મોટા પ્રમાણની અંદર જથ્થો ફેંકવામાં આવ્યો છે. ત્યારે દવા, માસ્ક સહિતની મેડિકલ કીટનો જથ્થો ફેંકી દેતાની સાથે જે મોટો સવાલ ઉઠ્યો છે અને આટલી મોટી ગંભીર બેદરકારી કોની એવા સવાલ પણ કરવામાં આવી રહ્યા છે. પોલીસ ક્વાર્ટર પાસેના સીસીટીવી તપાસની અંદર સમગ્ર ઘટના પણ કેદ થઈ ચૂકી છે. ત્યારે કોરોનાની કીટ જાહેર રસ્તા પરથી મળી આવતાની સાથે જ આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફેંકી દેવામાં આવેલી સમગ્ર દવાઓ લઈ જવાની કાર્યવાહી પણ હાથ ધરી હતી. આરોગ્ય વિભાગ દ્વારા સીસીટીવી ચકાસવામાં આવશે અને કોણે આ કામ કર્યું છે તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું આરોગ્ય વિભાગે જણાવ્યું છે. કોરોના કીટની અંદર દવાઓ, સેનેટાઇઝર સહિતની વસ્તુઓ મળી આવી હતી.
કોરોનાની કીટો જે છે તે અજાણ્યા ઈસમ દ્વારા ફેંકી દેવા મામલાને લઈને આરોગ્ય વિભાગની ટીમ અત્યારે પહોંચી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જે કીટો જે અહીં ફેંકવામાં આવી હતી કોના દ્વારા ફેંકવામાં આવી છે, તમામ સમગ્ર બાબતને જોતા આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરવામાં આવશે. પરંતુ હવે આરોગ્ય વિભાગની ટીમ અત્યારે સ્થળ પર પહોંચી છે. દવાનો જથ્થો જે છે તે હવે લઈ જવાની કામગીરી જે છે તે કરવામાં આવશે અને આપણી જોડે આરોગ્ય અધિકારી પણ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતનો સમગ્ર મામલો હતો. સાહેબ, કઈ રીતનો મામલો છે અને કઈ રીતની તમને જાણ થઈ?
અત્રે પ્રાથમિક અમને માહિતી મળી તે મુજબ અહીં તપાસ કરતા માલુમ પડે છે કે કોરોના કાળની જે પીપીઈ કીટ જે વપરાઈ નથી, પેટી પેક છે, એ એનો જથ્થો નાખવામાં આવેલ છે. ફેસ કિલ ફેસ શિલ્ડ જે હોય છે તેનો જથ્થો નાખવામાં આવેલ છે. વિટામિન સીનો જથ્થો મળેલ છે. એ બધો અનયુઝ છે, યુઝ કરવા વગરનો છે, એટલે હવે બાયોમેડિકલ વેસ્ટમાં એમનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે ઢબે કરીશું.
સાહેબ, આ કોના દ્વારા નાખવામાં આવ્યું છે, કઈ તમને જાણ થઈ છે ખરી અત્યાર સુધી?
ના, એ કોઈ અજાણી વ્યક્તિ દ્વારા નાખવામાં આવેલ છે. તપાસનો વિષય છે, અમે તપાસ કરીશું અને તપાસ કરતા માલુમ પડશે તેમને નોટિસ પાઠવશું.
અને જો કોઈ સંસ્થા દ્વારા ફેંકવામાં આવશે આવી હશે તો કઈ રીતની કાર્યવાહી સંસ્થા સામે કરવામાં?
સંસ્થાની સામે બાયોમેડિકલ વેસ્ટ બહાર જાહેરમાં નાખવા બદલ એમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અહીંયા અન્ય દવાઓ પણ મળી આવી છે, કોરોનાની કીટો હોય કે પછી અલગ અલગ કોરોનાની દવા હોય, સાથે સાથે પોલીસના અલગ અલગ જે સાધનો છે તે પણ અહીં મળી આવ્યા છે. તો શું લાગી રહ્યું છે સંભવત રીતે તમને?
એ તપાસનો વિષય છે, પછી ખબર પડશે કે આમના દ્વારા નાખવામાં આવેલ છે તો એમને નોટિસ પાઠવી પાઠવીને કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલથી જે રીતના નોટિસ પાઠવીને કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ જે રીતના કોરોનાનો જથ્થો રસ્તા પર મળી આવ્યો છે અને તેને લઈને આરોગ્ય વિભાગનું તંત્ર દોડતું થયું હતું અને હાલ સીસીટીવીના આધારે આરોગ્ય વિભાગની ટીમ ચકાસવામાં આવશે અને જો કોઈએ પણ નાખ્યું હશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. Sahid Jagtap, G S T V, Surat.